3, 2, 1.
Indian spectacle cobra છે. ગુજરાતની અંદર નાક્યામાં સ્નેક કરડે તો ભુવા તાંત્રિકની અંધશ્રદ્ધામાં આવ્યા વગર, તો ભુવા તાંત્રિકની અંધશ્રદ્ધામાં આવ્યા વગર.
મારા ભાઈ ફરે છે વર્ષોથી.
એવું એમ?
હમ.
તમે
આ તો કેટલાય દનથી મારા ભાઈ ફરે છે વર્ષોથી.
એવું એમ?
હમ.
તમે આપને મારતા નથી?
ખબર છે, ના મરાય, પણ અમારે સવર્ણ હાથ ના મરાય.
બસાવો છો. ના ના, બરોબર છે.
એટલે મને બીક આવે ભાઈ, આ ઝેરી કોટાની બીક આવે મને. આટલો માલ બાલ ફરે, છોકરો મારા રાત વખત આટલો રોડ મને ફરે બાપુ.
હવે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે અને એને પકડવા માટે હું આવ્યો છું. અને સિદ્ધરાજસિંહના ઘરે ખારા ગામની અંદર એક સાપ આવ્યો છે, એને જે પકડવા માટે, રેસ્ક્યુ કરવા માટે આવ્યો છું. અને આ જે ડબલું છે એને સાપને શ્વાસ લેવા માટે કોણા પાડવામાં આવ્યા છે અને પછી આને સાપને એની અંદર પેક કરી અને જંગલની અંદર સહી સલામત રીતે રિલીઝ કરીશું. વિડીયોની અંદર બનાવી રહેજો. બંધ કરો. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે અને આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. આપણે એને રેસ્ક્યુ કરી અને જંગલમાં રિલીઝ કરશું. આપ જોઈ રહ્યા છો, આ જે સ્નેક છે બિગ સાઇઝમાં છે અને આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. અને આની અંદર ન્યુરોટિક નામનું વેનમ હોય છે અને કોઈ પણ વ્યક્તિને જો આવો સ્નેક કરડે તો ભુવા તાંત્રિકની અંધશ્રદ્ધામાં આવ્યા વગર જે નજીકની સિવિલ હોસ્પિટલ છે આજે એનું રેસ્ક્યુ કરાવવું જોઈએ. પછી પેલો કટો લાવો, પેલો કટો લાવો, પેલો કટો લાવો.
લો કટવાલ.
એ તમને કહું, પેલો કટો લાવો. ફેન ચડાવે તો બહુ મોટો ફેન ચડાવે છે, પણ હાલો હાલ
આજે મૂડમાં નહીં સાહેબ.
મૂડમાં નથી. થોડી વીડિયો બંધ રાખો. હવે આ જે સાપ છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે અને આની અંદર ન્યુરોટિક નામનું વેનમ હોય છે. કોઈ પણ વ્યક્તિને જો આવો સ્નેક કરડે તો આપ જોઈ રહ્યા છો.
આની અંદર ન્યુરોટિક વેનમ હોય છે અને કોઈ પણ વ્યક્તિને જો આવો સ્નેક કરડે તો ભુવા તાંત્રિકની અંધશ્રદ્ધામાં આવ્યા વગર નજીકની જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય ત્યાં જઈ અને એનું એન્ટીવેનમ લેવું પડે, તો જ એ વ્યક્તિ બચી શકે. બાકી આવા સાપથી બચવું મુશ્કેલ છે. અને આવા સાપ કરડે તો શું થાય? તો કે ભાઈ, આપણું જે નર્વસ સિસ્ટમ હોય છે એ નિષ્ક્રિય બની જાય અને શ્વાસ લેવામાં તકલીફ પડે, આપણી જે માંસપેશીઓ હોય છે એ કામ કરતી બંધ થઈ જાય અને આ લકવા જેવી બીમાર થઈ જાય છે અને આપણે જે શ્વાસ લેવાની તકલીફ પડે એના લીધે આપણું મોત થાય છે. તો હકીકતમાં આવા સાપ કરડે તો ભુવા તાંત્રિક જોડે જવાનું નહીં અને નજીકની સિવિલ હોસ્પિટલમાં જઈ એનો ઈલાજ કરવો જરૂરી છે, તો વ્યક્તિ બચી શકે. હવે આપણે આ સાપને રેસ્ક્યુ કરી જંગલની અંદર રિલીઝ કરશું. ઓકે, આ શાંત હશે એકદમ, સમજે? બાકી આવા સાપ તો ભૂકા કાઢ નાખે. એકદમ શાંત હશે બિચારો, થાકેલો હોય કે બરોબરનો એટલે
એ કંઈક ખાઈ ગયો નહીં સાહેબ,
કઈ ખાધેલું હોય ને એટલે બરોબર મૂડમાં નથી, નકર આ સાપ તો ભૂકા કાઢ નાખે.
એટલા માટે ને મૂડમાં નહીં.
આ બાજુ. આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે, ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે અને સાયન્ટિફિક ભાષામાં નાઝા નાઝા તરીકે ઓળખાય છે. આની અંદર ન્યુરોટિક નામનું વેનમ હોય છે. કોઈ પણ વ્યક્તિને જો આવો સાપ કરડે તો સીધું દવાખાને જઈ અને એનું એન્ટીવેનમ લેવું પડે, તો વ્યક્તિ બચી શકે, બાકી બચવું મુશ્કેલ છે. તો હવે આ સાપને આપણે જંગલની અંદર સહી સલામત રિલીઝ કરીશું. ઓકે, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે, ગુજરાતીની અંદર નાગ કહેવામાં આવે છે, ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા અને સાયન્ટિફિક ભાષામાં નાઝા નાઝા તરીકે ઓળખાય છે. આની અંદર ન્યુરોટિક નામનું વેનમ હોય છે અને બિગ સાઇઝમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા પકડ્યો છે અને હવે અમને જંગલમાં રિલીઝ કરવા માટે અમે આવ્યા છીએ. ચારે બાજુ જંગલ છે, તો આપણે આ સ્નેકને જંગલની અંદર રિલીઝ કરીએ. વિડીયોની અંદર બના રહેજો. તો જોઈ રહ્યા છો, જો એવું ઉતારજો, બધું ઉતારે.
એમના ચડાઈ.
ઉપર ચડાવો તો બાબુ.
ઉપર તો લેવા.